જય દ્વારિકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? તો મિત્રો, પપ્પાને જાય તે પાણી વારવાનું છે, તો એ વાસી આજ વારો એનો પાણી વારવાનું છે, બરોબર.
જો મિત્રો, 3 વાગ્યા છે રાતના, આપણે મોટર ચાલુ છે બોથો. જો સામે હેલોજન બારે તમને દેખાતી હોય વિડીયોમાં ઝાંખી ઝાંખી મિત્રો. આ છે આપણી બત્તી મિત્રો. તો હાલો આપણે હેને જોઈ આવી. અહીંયા તો ગારો આવી ગયો છે મિત્રો, તો અહીંથી આપણે જરાક આમ મળી જઈએ. જો અટાણે આમાં વિડીયામાં તમને આમ બલ ને હેલોજન ને બરે નહીં દેખાતી હોય ટીસી પાસે, બાકી તો કંઈ બહુ દેખાય નહીં અટાણે, અંધારાનું કંઈ હુજે નહીં મિત્રો. તો સાંજના મિત્રો લાઇટ એને વહી ગઈ હતી, તો હું મને નીંદર આવી ગઈ હતી. કંઈ લાઇટ આવી પાછી કંઈ ખબર નથી. 1:30 વાગે ઉઠ્યો ને તો મોટર ચાલુ હતી આપણે ડાયરેક્ટ, એટલે ઉપડી ગઈ હતી લાઇટ આવી એટલે. જો આ પાણી જાય તમને દેખાતું હોય મિત્રો, જો જાય મિત્રો. એ પાણી જો ટીલી પડે ને બત્તીની, અહીંયા હે ને મોટું હોય લાઈનનું, આમને આમ ટૂંકમાં હે ને છ હાથ પાટલામાં ફેલાઈ ગયું. હાલો આપણે જોતા હોય ક્યાં પી ગઈ, બરાબર. ચાલો અહીંથી આડું ભાગ્યું છે મિત્રો, એટલે આપણે આમ જવું પડશે. તો મિત્રો આપણે પાણી વાળી દીધું, પણ આપણે પી ગયું જોવાને. જો ખૂણો હોય ને, જો ત્યાંથી આપણે અહીં સુધી પી ગયું. હવે આપણે અહીંયા પાણી વાળી દીધું મિત્રો, જો આવી ગયું પાણી અહીંયા. જો અહીંથી આમને એમ જાય છે બધા આડા પાટલામાં, હેડા પાડા પાટલા હે, જો દેખાતું હોય તમને ઝાકું ઝાકું. આ રીતના કંઈક હાલે હે મિત્રો. અને 4 વાગ્યા હે. ચાલો હવે કટકો ચડાવી છે, ચા પાણી પી મળી પાછા આગળ આગળ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જો અહીંયા કરી દીધું બંધ, ઓલું પી ગયું તો આ પાટલા મારી દીધું. તો આ છે કોરું, આ થોડું આગળ વહી જાય ને, આ થોડું આ કોરું એટલે આવી જાય, બરાબર મિત્રો. તો પછી આપણે હે ને કટકો બદલે અત્યારે આપણે માં હેઠે જવા દેવું પાણી મિત્રો. તો હાલો મિત્રો, લાઈન પાણીમાં ચડાવી દો ઓલે નારિયેળી પાસે, પાછા મળી તો વિડીયો બન્યા રહેજો. હાલો.
અહીંયા પૂગ્યું મિત્રો, જો આ પાટલાનું પાણી જો જાય. તો અમે બધા ને બહુ જાજા પાટલામાં થઈ ગયું મિત્રો છે રે, વાંથી કાંઈ સુધી આવે. આપણે જવા દેવાનું છે. જો આ બોર છે ને, જો ઢીલી પડે ને ટૂંકમાં, ચલો બંબો દેખાય ને, એની ખોતલાઈ આપણે ટૂંકમાં પછી આમાં કંઈ માપ ના રહીએ, લાંબા ટૂંકા થઈ જાય પાટલા. અહીંથી પાછી આપણે ટૂંકમાં પાથરવાની લાઈન રહે આડી એમ, ત્યાં સુધી પુગાડી દઈ, પછી આપણે કટકો બદલાવી, બરોબર મિત્રો? તો મિત્રો, આ પાટલામાં જો પાણી મિત્રો અહીંયા આવી ગયું છે અને આગળ વયું ગયું. હવે આ પાટલું જો એક વચ્ચે કોરું હોય મિત્રો, જો આ ટીલી હોય ને એ પાટલું અને એક આ પાટલું, તો આને આપણે પાણી આમાં વાર દઈએ, બરાબર? એટલે આ પી જાય, આ પણ પી ગયું હોય મિત્રો. તો મિત્રો, આપણે અહીંથી બંધ કરી દઈએ. તો હાલો મિત્રો, હું ને આંચકી મારી દઉં અહીંયા, બરાબર? મળી પાછા. મિત્રો, હવાર પડી ગયું, 6:15 જેવો ટાઈમ થયો છે. આપણે એ મોટર ચાલુ જ છે એમને એમ, લાઇટ ગઈ જ નથી, આવી ને ટૂંકમાં થયું નહીં. તો રાતે તો લાઇટ મટકું ના મારે, પણ દિવસના ના રહીએ, દીની આવ જાવ આવ જાવ કર્યા રાખે. તો મિત્રો, જો આ પાણી કેટલા પાટલામાં જાય ખબર? ચાર પાટલામાં પાણી જાય. જો આ રીતના કંઈક પાણી પડ્યું જાય મસ્ત. જો આપણે માથે લીધું હતું પાવું હે ઓલે હેઠેથી, તો આપણે દીની તો લાઇટ હતી જ નહીં. આજે મોડી મોડી લાઇટ આવી તો અહીંયા પી ગયા. પલો થોડો લાંબો થઈ જાય મિત્રો, એટલે વાર લાગે એમ તો. આ હવે પલો વધી ગયો અહીંથી, જુવાર પાસેથી હે ને લાંબો વયો ગયો મિત્રો. અને વરસાદનો આદર એ મિત્રો જોરદાર થઈ ગયો છે. 24 તારીખ આવી, 24 તારીખથી વરસાદ ચાલુ થવાની આગાહી છે, તો હું થાય જોશું આગળ મિત્રો. જો અટાણામાં વાદળા માદરા સારું બધું હવામાન પકડાઈ ગયું, થઈ જાય તો સારું મિત્રો, વરસાદ એકદમ હારી જાય. તો હાલો મિત્રો, કટકો બદલાવી નાખું, પાટલા પૂગી ગયા. હવે આપણે લાઈન આખી સળ સડાવી જો હોય, એક ફેરે સળ આવે ને એક ફેરે કટકો આવે મિત્રો, એટલે આપણો હાંધા મેળ થઈ જાય, બરાબર? જો આજ ખેરે આપણે કટકો માર્યો હતો, તો હવે સળ મારી દઈએ ને એક, એટલે સળવાળા બાટલા પી જાય, પછી વળી કટકો આવી.
મમ્મી પોપટ પાડી દીધો કામાં?
હા.
કા મમ્મી?
હા, પોપટ પાડ્યો. આપણાથી રંધાઈ એમ હે નહીં, આ બધાને ખાવું ને એના જેટલું એ તૈયાર લઈ આવ્યા. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. આપણી તો તબિયત આટલી ખરાબ છે ને, આટલી છે ને કે આ પોપટમાં હાવ રાયડું દઈ હે. ને રોહિત આજ પૂરીયું બનાવી ને હાથે વણ્યું અને એને હાથે તરીએ. રોહિતને આવડેથી વાંધો નથી, શાક કરે એની રીતે બનાવે. આપણે તો હું તો અહીં આપણી હાથ મામનો જવાની હે. આપણી હાલત ખરાબ થઈ ગઈ છે.
જો પપ્પા ગયા હતા ભાણવારી અને એટલો બધો માલ લેવા હાય તમને. જો આપણે વાંસે ગાંઠિયા બરાબર, મોરા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા તીખા, ચવાણું અને આપણે છે કારેલા બરાબર, જે આપણે મરચાં કંઈ, અને અહીંયા છે પૂડિયું. આપણે હાથે કરી, મમ્મી જો કે હુતી છે તો હું ઓઢે. પપ્પા જા એટલે બધું લેવા કામ બાબા?
હા.
આપણે હાયદા થઈ જાય.
લેવા આપણે કઈ ઉપાધિ નહીં ને.
હા.
પાણી વાળતા વાળતા હે ને ભૂખ લાગે તો ચા ને ખાઈ લેવાની, ગાંઠિયા, ચવાણું.
જો આ એટલું બધું લેવા.
લાડવા ને કચોડી લો.
સુરજભાઈ.
હાલ આપણે વારો આવી ગયો આપણો. અને વહીણી બેન જો ઘરે હું હો, મમ્મી ત્યાં સુધી છે. આવડે એવી કરી.
હાલો મિત્રો, આપણે રોહિત આંગળે ખાવાનું બનાવી દીધું. એને ઘીમાં ઓરો તરી દીધો. આપણે તેલવાળું ખવાતું નથી, તો આપણે હે ને તેલવાળું શાક ખાઈ તો જ આપણે અડપ આવે એમ છે. ઘીમાં ઓરો બનાવી દીધો, તો ઘીમાં ઓરો ભાવતો નથી. રોટલી ને ગર ને ઘી ને કોઈ બિસ્કીટ ને બટર ને સફરજન ને એવું કંઈ એવું ભાવતું નથી. હવે હિબકા આવે ને શાક ખવાતું નથી, અડપ રહી નથી, અણશક્તિ આવી ગઈ અને પગ તો દેખાડાય એમ છે જ નહીં. એટલે પીડા હવે ટૂંકમાં મતરાવી આવ્યા ને એથી પીડા નથી થતી, પણ હે ને ભરાણો ભરાય ને વળી ફૂટે, ભરાય ને વળી ફૂટે, હાલત જ આ રીતે હે. આ વળી ભરાય ને વળી ફૂટે, વળી ભરાય ને વળી ફૂટે. અને પીડા તો આપણી ટૂંકમાં વહી ગઈ, પણ આમ નબળાઈ આવી ગઈ કે ખવાતું હે નહીં.
આવું છે. અને આ રોહિતિયાને બિસાડાને રાંધવાનો વારો આવી ગયો. પૂરીની વહેણ્યું ને હવે ઈ તરે, ઈ કે હું તરી લઈ, તારે કઈ કે તેલવાળો હાથ કે આમાં ના અડે તો સારું કહેવાય કે. હું કે કર લે મમ્મી, તારે કઈ કરવું નથી, અમારે ખાવાનું હે ને ઈ અમે રાંધી લે. હું મારે તો કઈ તેલવાળું ખાવાનું હે નહીં. ને એને પપ્પાને એને જેવું ખાવું હતું ને એ વસ્તુ એ ત્યાં લઈ આવ્યા. ઈ કે અમે કે ત્યાં લઈ લઈ કે, અને પૂરી બનાવી અને લાડવા બનાવ્યા. લાડવા મેં બનાવી દીધા અને પૂરીઓ એની રીતે એની બનાવી. આપણે ભીંડિયા કે ટૂંકમાં તરીને નથી બનાવ્યા, ઉમાં આપણે ભૂકો હેકીને એને લાડવા એને બનાવી દીધા. એવું મિત્રો હે, હમણાં તો હાલત હાવ ખરાબ હે. હે તમે આપણી ઘેર બેઠા હે અને એકવાર પાણી ચાલુ થઈ ગયા, કાલની મોટર હાલે હે. વરસાદની આગાહી હે, જો વરસાદ થઈ જાય તો મોટર બંધ થાય, નકર પાણીવાળાને તો હાથમાં આમ ન જાહે, મારી પીડામાં હાથમ જાહે ને પાણીવાળાની હાથમાં ખેતરમાં જાહે.
અને આપણે હલગાયું હે.
આવું કઈ બધું હા, ને ઓલા કાગળિયા નાખ્યા હતા ને એ થઈ ગયું. ભાઈ પૂરી તરે ને ભાઈ. રોહિત્યનો મને ઘણો ટેકો હે. રોહિત્યો શાક બનાવી દઈએ એમ કે, કંઈ કંઈક એમ કે હું રોટલી બનાવી દઉં, રોટલી ને કંઈ કંઈક ફાવે હે બનાવતા, રોટલી બનાવી દઈએ. પછી બે ભેહું દોવા દે તો એમાં એક ભેંને દોવા દઈએ, એક નથી દોવા દેતી, એક ભેં મને દોઈ દઈએ, વાહિંદા કરી દઈએ. જીનેશને બે એટલો ટેકો દઈએ ને બે ભાઈ વાહિંદા ને બધું કામ કરી લે. મારે ખાલી એને રાંધી દેવું પડે, કંઈક રોટલા બનાવું તો એ રાંધી દેવા, રોટલા કરી દેવા પડે. ને શાક તો એ છોકરા જ કરે છે. હમણાં છોકરા ઉપર જ કામની બહબહાટી બોલે ને એક લુગડા ધોઈ દઉં, એ સિવાય હમણાં આપણે કંઈ કામ કરતા નથી, આમ બસ બેઠા હોય.
રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો આપણા રાજા હું હે ખોડિયારમાં. તો હાલો ની પણ વિડીયો તમે બતાવ્યો ને. જો પપ્પા એ હોતા હે અને માંડવીમાં પાણી ચાલુ હે, આંગળી આવી હે લાઈટ. હા પપ્પા,
હા, લાઈટ આવી બહુ કરે.
લાઈટ આવી જાય બહુ કરે.
આજ મિત્રો રાત આખી પાણી ભર્યું તો ઘડી ઘુમાણું 2 કલાક, 1 વાગે ખાઈને ઉઠો તો હાલો લાઈટ આવી ગઈ તો જાવ પાણી વારવા, ચા પી તાર માતાજી જાઉં ને ખોડિયારમાં જઈ જઈને તો વિડીયો બનાવીએ મિત્રો, તો બતાવશું તમને.
હા.
હાલો તો તું જઈ આવ ને હું જાઉં પાણી વાળા.
ઓકે. તો મિત્રો આપણે ખોડિયારમાં આવી ગયા હે. અહીંથી પાણી જાય છે. અહીંયા જાય છે પાણી. અહીં બધાને મસ્ત થઈ જાય પાણી.
તો એવું બધું છે અને આપણે ખાલી પગે લાગવાનું હતું, આપણે ખાલી વિડીયો ઉતારવાને એવું આવ્યા હતા. એ લ્યો, પાણી કેમ જાય બાકી? અને વાં બેઠા બાપુ, તો હાલો આપણે ત્યાં પણ જઈએ. હંગતા બોલો.
અમે શું બોલે, અમારે કૂતરો છે ને અમે બેઠા છો.
મિત્રો, આપણે ખોડિયારમાંથી આવતા રહ્યા અને છાંટા ચાલુ થઈ ગયા હે.
સારું ખાવાનું.
હા, વરસાદનું હવે તો છે ને.
ના ના, કઈડે નહીં. એ આવી ગયો છે, કૂતરો રહી જાય આપણે. કૂતરો આવી જાય. માંડવી વાવી છે કે?
કાન
ના, એ હવે આમ આવી
.